નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હસવું એટલા માટે આવે છે કે ગઈકાલે જે ખુલાસો થયો સરખેજ આશ્રમની અંદર ઋષિ બાપુને લઈને, એમના રૂમમાં જઈને એમનો કબાટ ખોલવામાં આવ્યો ત્યારે એ યુવતીએ આ બધું કર્યું, તો ઘણા બધા લોકો એવું કહે છે કે આ યુવતીની વાત ઉપર ભરોસો ન કરી શકાય. ઘણા બધા બાપુના સમર્થકો પણ છે. આપણે કંઈ બાપુને એલફેલ પણ કહેવું નથી, કારણ કે જે કાંઈ સામે આવ્યું છે એ તમે લોકો જુઓ જ છો. હવે માનવું ન માનવું એ તમારા ઉપર નિર્ભર છે. પણ ત્યાર પછી જે ખુલાસાઓ થયા છે, ત્યાર પછી બાપુના રૂમની અંદર જે બીજો કબાટ હતો એ બીજો કબાટ ખોલ્યા પછી શું સામે આવ્યું છે એ જોઈને તો મને એવું લાગે છે કે તમારા પગ નીચેથી જમીન ખસકી જશે અને ત્યાર પછી તમને પણ વિશ્વાસ આવી જશે કે કીર્તિ પટેલ નામની જે યુવતી આ ખુલાસો કર્યો હતો એ સો ટકા સત્ય હતો. વિચાર કરવા જેવી વસ્તુ છે કે ભાઈ એક ભગવાનના વેશમાં આ લોકો આશ્રમની અંદર શું શું કરી રહ્યા છે, ત્યાંના મેનેજરે ખુલાસા કર્યા છે. વિચાર કરો તમે, ત્યાં જે આઠ દસ વર્ષથી જે લોકો નોકરીઓ કરી રહ્યા છે, જે લોકો સેવા આપી રહ્યા છે, એવા લોકોએ ખુલાસા કર્યા. વિચાર કરવા જેવી વસ્તુ છે. ત્યારે જે જે આક્ષેપો લગાવ્યા છે આ ઋષિ બાપુ ઉપર, સાંભળીને તમારા હોશ ઉડી જવાના છે. અત્યાર સુધી મને એવું લાગે છે કે ઘણા બધા લોકોના મનમાં એવી શંકા હશે કે કીર્તિ પટેલ નામની વ્યક્તિએ જે ખુલાસા કર્યા છે તો કીર્તિ પટેલની વાતમાં એટલો બધો વિશ્વાસ કરાય નહીં. પણ આજે જે ખુલાસા થયા છે ને એ સાંભળીને તમારા હોશ ઉડી જવાના છે. ત્યાર પછી એમના રૂમનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને એમના રૂમની અંદરથી શું શું મળી આવ્યું છે એ જોઈને તમે પણ ચોંકી ઉઠશો. પણ એના પહેલાં એક વાત કહી દઉં. આજે મેં જોયું કે એક વિડીયોની અંદર એ જે સાધ્વી છે એ રડી રહ્યા છે, એમ કહે છે કે અમારી પર ખોટા આક્ષેપો લગાવ્યા છે. પણ મારે એટલું કહેવું છે કે જો તમે સો ટકા સત્ય છો તો રડો છો શા માટે? હિંમતતાપૂર્વક, નિડરતાપૂર્વક તમે જવાબ આપો. રડો છો એના પરથી સાબિત થાય છે કે તમે બચવા માટે આ આંસુઓ પાડો છો, જેથી કરીને જનતા ઇમોશનલ થઈ જાય. પણ ખેર જે હોય તે, આજે ફરી એક વખત ઋષિ બાપુના રૂમની અંદર બીજો કબાટ ખોલતા જે ભડાકો થયો છે એ જોઈને તો તમારા પગ નીચેથી જમીન ન ખસકી જાય ને તો મને કહેજો દોસ્તો. વિડીયો પૂરો જોઈ લેજો એટલે તમને પણ ખબર પડે કે શું સચ્ચાઈ છે, શું હકીકત છે.
બાપુ જોડે જોઈન્ટ મેનેજિંગ ટ્રસ્ટી વિશ્વંભર ભારતી બાપુ જોડે હતો.
અને આ જગ્યાએ જ બાપુના આદેશથી લાયન્સના અનુકૂળ પ્રમાણે વાનપ્રસ્થાશ્રમ અહીંયા અમે લોકોએ ચાલુ કર્યું હતું. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હાથે ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કરાવી, મોરારી બાપુના હાથે ઉદ્ઘાટન કરાયું અને આખું વૃદ્ધાશ્રમ ચાલતું હતું, ગૌશાળાઓ ચાલતી હતી. આ બધું સંચાલન એમને વિશ્વંભર ભારતી બાપુના દેહાંત પછી ધીરે ધીરે ગ્રેજ્યુઅલી બધું બંધ કરી દીધું. ગૌશાળા બંધ કરી દીધી, વૃદ્ધાશ્રમ બંધ કરી દીધો, પીજી ચાલુ કરી શકે. મારું કહેવાનું તાત્પર્ય એક જ છે કે આ આશ્રમના જે ઉદ્દેશો હતા, જે એના માટે આશ્રમ બન્યો હતો, એ ચલાવવાના બદલે ધીરે ધીરે એમને પોતાને કોમર્શિયલ બેઝ ઉપર એ કામ કરવા મળ્યા, એ બરાબર નથી. આશ્રમ છે, જાહેર સંસ્થા છે, એનજીઓ છે, તો એને બધા ટ્રસ્ટીઓને સાથે રહીને ચલાવવું જોઈએ. તો એકેય ટ્રસ્ટીને અહીંયા આવવામાં દરવાજો બંધ રાખે, કોઈને આવવાનું નહીં એવો તો આદેશ આપી દીધેલો. એટલે ધીરે ધીરે ગામના લોકો બી આવતા બંધ થયા. જે જાહેર જગ્યા વર્ષોથી વિશ્વંભર બાપુના તપથી જે બનેલી હતી એને ગ્રેજ્યુઅલી ધીરે ધીરે આ અસ્તિત્વ ડાઉન થવા માંડ્યું. એટલે અમને એમ લાગ્યું કે આ બરાબર નથી, જાહેર જગ્યા છે અને પબ્લિકની છે, પબ્લિક ટ્રસ્ટ છે. અને એટલા માટે મહામંડલેશ્વર હરિહરાનંદ બાપુને વિનંતી કરી કે આપ અહીંયા રહો તો કંઈક આશ્રમ, કારણ કે આપણે તો અમે તો વ્યવહારિક માણસો છીએ, સંસારિક માણસો છીએ, અહીંયા કોઈ માણસ તો જોઈએ ને ગાદી ઉપર. એટલે એમને અહીંયા બેસવાની વિનંતી કરી, એમને માન્ય રાખી અને જે કંઈ એમનું છે એમના પ્રોબેટ બી એમનું આપેલું છે, ઇલીગલ એમને વસિયતનામું પણ બનાવ્યું. એટલે એ બધી પ્રવૃત્તિ જોતાં અમને એમ લાગ્યું કે બધા ટ્રસ્ટીઓ સામે એક જ ટ્રસ્ટી, નવ ટ્રસ્ટ, દસ ટ્રસ્ટીમાં એક જ ટ્રસ્ટી એક બાજુ અને નવ ટ્રસ્ટીઓ એક બાજુ છે, તો બહુમતીથી જે થાય એ માન્ય રાખવાનું હોય. એ પોતે તો એમ જ કહે કે નહીં, હું એક જ જે કહું એ સાચું. એટલે આ મુશ્કેલીઓના અનુભવના આધારે અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
હું રામભાઈ નરેશભાઈ ગઢવી, હાલ ભારતીય આશ્રમ સરખેજનો જે આશ્રમ છે એના હું મેનેજર તરીકે અહીંયા છું. અત્યારે હું ત્રણ દિવસથી અહીંયા આવીને જોઉં છું તો ગૌશાળાની અંદર મંડપ સર્વિસનો સામાન પડ્યો છે, ભાડે આપેલું છે. વૃદ્ધાશ્રમની અંદર સિત્તેર વૃદ્ધો રહેતા હતા, એમાંથી અત્યારે આઠ દસ વૃદ્ધો રહે છે. અંદર રૂમની અંદર પંખા નથી, ટ્યુબલાઇટ નથી, વૃદ્ધોને જમવાની તકલીફ હતી. બધું આવીને અત્યારે અમે જોયું, સર્વે કર્યું તો એવું એવું થાય કે ભાઈ અમુક માણસોએ આવીને એવું કીધું કે આ વ્યક્તિ અહીંયા હતા તો ડેલો પણ ખોલતો નહીં, મંદિરે દર્શન કરવાના, મોઢું જોવાનું, મોઢું જોઈને મંદિરમાં જવા દેવાના, એને ગમે તો જવા દેવાના, એને ન ગમે તો નહીં જવા દેવાના, મંદિરે દર્શન કરીને આની પાની સાઈડ કોઈને આવવા દેવાના નહીં. આ પરિસ્થિતિ એની હતી. બીજું, રૂમ નંબર છ અને સાત, આ બે રૂમ એ પોતે વાપરતા. ઋષિ ભારતી જે છે એ છ નંબરનો રૂમ વાપરતા, સાત નંબરનો રૂમ છે એ માતાજી વાપરતા. બે રૂમની હાલત એટલી બધી ખરાબ હતી. સાધુ, તમે સાધુની અંદર રહ્યા, સંન્યાસી છો, ડબલ બેડનો બેડરૂમ ન હોવો જોઈએ, બેડરૂમ છે અંદર ન ન બોલી શકાય એવી વસ્તુઓ અંદર પડી છે. આ બધું બાપુના મગજમાં વાત કોઈએ નાખી છે, એના કારણે બાપુ અહીંયા આવેલા છે.
અને જે કાંઈ વસ્તુ છે ભારતી આશ્રમમાં વિશંબર ભારતી બાપુએ જે પણ રીતે આ આશ્રમનું આખું મેનેજમેન્ટ કરતા હતા એ જ રીતે બાપુ કરશે અને બાપુના અને ટ્રસ્ટીના જે આદેશ હશે એ પ્રમાણે અહીંયા હું આનું બધું વ્યવસ્થા પૂરી કરીશ.
એટલે આપ એમ કહેવા માંગો છો કે જે સાધુની એક મર્યાદા હોવી જોઈએ, મર્યાદા ઓળંગીને એ વિરુદ્ધનું કામ થતું હતું એમની હાજરીમાં?
હા હા, એ આવશે આજે તો કાલ જાહેર થશે. કોઈ પણ આશ્રમની અંદર કોઈ સાધુ રહેતા હોય તો એની બધી જ પ્રકારની મર્યાદા હોવી જોઈએ. સાધુ અમુક અમુક સાધુ છે તો એ શિવરાવેલા કપડાં પણ નથી પહેરતા. હું સાધુ પરંપરામાં છેલ્લા દસ વર્ષથી શ્રીપંત દશનામ દત્ત જૂના અખાડા પાલીતાણાનો વહીવટ કરતા છું અને મને સાધુઓની હારે જ રહું છું, એટલે મને ઘણી બધી સાધુઓની વિશેની માહિતી છે. પણ આ તો સાધુનું ખાલી નામ જ છે, બાકી તમે રૂમની અંદર જુઓ તો તમને બધાને ખબર પડે કે આ માણસ આશ્રમમાં તો નહીં, આને સાધુય ન રહેવા દેવાય. હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આવા વ્યક્તિઓને કાયદેસર કપડાં પહેરાવી દેવા જોઈએ. એ એવું કહે છે કે અમારો સમાજ ભેગો થાય, એનો એનો મેનેજર એમાં લેવાનું નથી કાંઈ. કોળી સમાજ ભેગો થાય, કોળી સમાજના સેવકો બાપુના છે, બાપુના અઢારે અઢાર વર્ણના સેવકો છે, હરેક સમાજના બાપુના સેવકો છે. એ એવું કહે છે હું એક કોળી સમાજનો છું ને મને હેરાન કરે છે, એવું કાંઈ છે જ નહીં ભાઈ.
તો જોયું ને તમે હવે, અત્યાર સુધી આપણને એવું લાગતું હતું કે કદાચ કીર્તિ પટેલ નામની વ્યક્તિ યુવતી છે, એમણે કદાચ આ ફેક વિડીયો બનાવ્યો હોય, પણ અત્યારે જે એમના મેનેજરોએ જે ખુલાસા કર્યા એ ખુલાસા જોઈ અને તમને જે કંઈ લાગ્યું હોય એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. પણ હું હજી એક વખત કહું છું કે આપણને તો આ ભગવાધારીઓ ઉપર હવે વિશ્વાસ રહ્યો નથી. આ મારું મંતવ્ય છે. હું તમને નથી કહેતો કે કોઈ વિશ્વાસ ન કરતા, મને વિશ્વાસ નથી હવે. કોઈ પણ ભગવાધારી હોય, સારા હોય તો એમને મુબારક, ખરાબ હોય તો પણ એમને મુબારક. આપણા માટે ભગવાધારી કોઈ કામના વ્યક્તિ છે નહીં. આપણે આજે આ નક્કી કરી લીધું છે. વિડીયો ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે એટલે દરેક લોકોને ખબર પડે કે આશ્રમના નામે ભગવા વેશ પહેરી પહેરીને આ લોકો અંદર શું શું કરી રહ્યા છે. જય હિન્દ.